હું એડવોકેટ સુનિલભાઈ ગામિત. આજે આપ સૌને ખબર જ હશે કે સોશિયલ મીડિયાની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજને જે વર્ષોથી પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાની ચિંતા સતાવી રહી છે, તે બાબતે આપણા માનનીય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ જળ મંત્રાલયને એક પત્ર લખીને જણાવેલું કે હાલમાં પાર તાપી નર્મદા રિવર લિંકની વર્તમાન સ્થિતિ શું છે, અને તેના જવાબ સ્વરૂપે તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ જળ મંત્રાલયના જોઈન્ટ સેક્રેટરી શ્રીએ એમને જવાબ આપ્યો છે કે આ જે યોજના છે, પાર તાપી નર્મદા રિવર લિંક યોજના, એને એનપીપી પ્રોજેક્ટ જે પ્રાયોરિટી આપવાની છે, જે પ્રાથમિકતા આપવાની છે, એ પ્રોજેક્ટની યાદીમાંથી હાલ પર હાલ પૂરતી ડિસકન્ટિન્યુ કરવામાં આવી છે. એટલે કે એનો મતલબ એવો નથી કે આ પાર તાપી નર્મદા રિવર લિંક યોજના જે છે હવે હવે હાલ પછી થવાની જ નથી. આનો સામાન્ય અર્થ એ છે કે એને પ્રાયોરિટી એટલે પ્રાથમિક જે ધોરણે કામ કરવાના છે એની યાદીમાંથી બાકાત રાખવામાં આવ્યા છે, પરંતુ ભવિષ્યમાં એ કરવામાં આવશે કે કેમ એનો ખુલાસો આ લેટરમાં કોઈ જગ્યાએ નથી. અને એવો એવો જે ખુલાસો છે એવો ધવલભાઈ કે આપણા રાષ્ટ્રીય જળ મંત્રાલય આરસી પટેલે પણ એવા કોઈ ખુલાસાઓ જાહેર નથી કર્યા કે નથી આપણને લેખિતમાં એવું જણાવ્યું કે આ યોજના અમે કાયમી ધોરણે રદ કરીએ છીએ. એટલે ટૂંકમાં આપણા તમામ મિત્રો, સાથી મિત્રો, આદિવાસી સમાજને હું જણાવવા માગું છું કે આ યોજના હવે પછી બનવાની જ નથી એવું મનમાં માની લેવાની જરૂર નથી. કારણ આ પત્રથી ફક્ત આપણો એક આ પત્રનો એક જ અર્થ થાય છે કે આ યોજનાને એનપીપી એટલે કે પ્રાયોરિટી ધોરણે જે યોજનાઓ લાગુ કરવામાં આવનાર છે એ માંથી ફક્ત હાલ પૂરતું એને સ્થગિત કે અટકાવી દેવામાં આવી છે, એને પ્રાયોરિટીમાં લેવામાં આવી નથી. એને ભવિષ્યમાં કરવામાં આવશે એનો શંકા આપણે રાખવું જ પડે, કારણ આ યોજનાને કાયમી ધોરણે નામદાર ગુજરાત સરકારે સંમતિ નહીં આપી હોય કે મહારાષ્ટ્ર સરકારે સંમતિ નહીં આપી હોય એવો કોઈ ખુલાસો આપણને આજ દિન સુધી મળ્યો નથી. અને સાથે સાથે હવે પછી આ યોજનાનું જ્યારે ડીપીઆર અને ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર થઈને સંસદમાં રજૂ કરવામાં આવ્યો છે કે જે તે જળ મંત્રાલયને સુપ્રત કરવામાં આવ્યો છે, તો આ જળ મંત્રાલય દ્વારા પણ એવું નથી કહેવામાં આવ્યું કે આ અમે પાર તાપી નર્મદા યોજનાને કાયમી ધોરણે રદ કરીએ છીએ કે આને અમે કોઈ દિવસ લાગુ જ કરવા માંગતા નથી, એવા કોઈ ખુલાસાઓ આ મંત્રાલય દ્વારા પણ આપવામાં આવ્યા નથી. એટલે આજના આ ધવલભાઈ પટેલે જે પત્ર લખીને જળ મંત્રાલય પાસે ખુલાસો માગ્યો, એના માટે આપણે સૌ એમના આભારી તો છીએ જ, પરંતુ સાથે સાથે ધવલભાઈને આપણે એ પણ જણાવવું પડશે કે આ યોજના રદ કરી છે એવો તમે જે પત્રો જાહેર કરતો, પત્રો સાથે ફટાકડા ફોડીને પેંડા ખવડાવવાની જે કરી રહ્યા છો, એ અમને પણ તમારી સાથે આવીને કેવી રીતે ખાઈ શકીએ, પેંડા ફટાકડા ફોડી શકીએ, એના માટે તમારી જે સરકાર છે, ભાજપ સરકાર છે, એમને વ્હાઇટ પેપર પર કાં તો સત્તાવાર રીતે જાહેરાત કરાવો કે આ યોજના જે પાર તાપી નર્મદા રિવર લિંકનો ડીપીઆર અને ફિઝિબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટ જે તૈયાર છે, એવી કોઈ યોજના અમે આજે કે ભવિષ્યમાં ક્યારે પણ લાગુ કરવા માંગતા નથી, એવું સત્તાવાર જાહેરાત કરો તો જ આદિવાસી સમાજને ચેનની ઊંઘ આવશે. બસ એટલી જ વાત મૂકીને હું સૌને સાથીઓને કહું છું, આપણું આંદોલન જ્યાં સુધી આપણું અસ્તિત્વ ખતરામાં છે અને એ અસ્તિત્વ જે જ્યાં સુધી આપણું બચશે નહીં ત્યાં સુધીની કન્ટિન્યુ લડાઈ ચાલુ રાખીશું. સૌને.